અવંતિકા સિંઘ, જે ખૂબ જ ચર્ચિત નામ આપણે કહી શકાય, તો અવંતિકા સિંઘને જે જવાબદારી હવે સોંપવામાં આવી છે, તેઓ અત્યાર સુધી એડિશનલ પ્રિન્સિપલ સેક્રેટરી હતા. હવે તેઓ એમડી એટલે કે મેનેજિંગ ડાયરેક્ટર ની જવાબદારી સંભાળશે.
Gujarat ના 26 સિનિયર IAS અધિકારીઓની બદલી. આઈએએસ સંજીવ કુમાર સીએમઓમાં પ્રિન્સિપલ સેક્રેટરી તરીકે તેમને જવાબદારી સોંપવામાં આવી. આઈએએસ અવંતિકા સિંઘને હવે જીએસપીસીના મેનેજિંગ ડિરેક્ટર બનાવવામાં આવ્યા છે. સમાચારોમાં આગળ વાત કરીએ ગુજરાતના એક મહત્વપૂર્ણ સમાચારની કે થોડા દિવસો પહેલા એ ગુજરાતમાં આઈપીએસઓના પોસ્ટિંગ બદલાયા હતા, ત્યારબાદ હવે ફરીથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Gujarat ના 26 સિનિયર IAS અધિકારીઓની બદલી, ગુજરાત બ્યુરોક્રેટ્સના પાવર સેન્ટર બદલાયા. મુખ્યમંત્રી કાર્યાલયમાં રહેલા અવંતિકા સિંઘની બદલી, સાથે જ આઈએએસ સંજીવ કુમાર મુખ્યમંત્રી કાર્યાલયમાં મુકાયા. આઈએએસ સંજીવ કુમાર સીએમઓમાં પ્રિન્સિપલ સેક્રેટરી તરીકે તેમને જવાબદારી સોંપવામાં આવી. સાથે જ IAS Vikrant Pandey additional principal secretary તરીકે, તો સામે આઈએએસ સંજય કુમારને સીએમના સેક્રેટરી બનાવાયા. આઈએએસ અવંતિકા સિંઘને હવે જીએસપીસીના મેનેજિંગ ડિરેક્ટર બનાવવામાં આવ્યા છે. આ સૌથી મોટા સમાચાર. આઈએએસ અંજુ શર્મા, મુકેશ કુમાર, વિનોદ રાણીની પણ બદલી કરવામાં આવી. સાથે જ ધનંજય ત્રિવેદી સહિત અનેક અધિકારીઓની બદલી કરવામાં આવી છે. આ સૌથી મોટા સમાચાર. રાજ્યમાં આઈપીએસઓ બાદ હવે સિનિયર IAS અધિકારીઓની પણ બદલી કરવામાં આવી. 26 જેટલા સિનિયર IAS અધિકારીઓની પોસ્ટિંગ છે તે બદલવામાં આવી છે. અત્યાર સુધી મુખ્યમંત્રી કાર્યાલયમાં રહેલા અવંતિકા સિંઘની પણ બદલી કરવામાં આવી. આ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. આજ મુદ્દે વધારે વાતચીત માટે એ નંદની જોડાયેલા છે. નંદની, જે રીતના એ ગુજરાતના મોટા ભાગના સિનિયર IAS અધિકારીઓની અત્યારે બદલી કરવામાં આવી છે, કઈ રીતના અપડેટ સામે આવી રહ્યા છે?
જી બિલકુલથી કૃણાલ, કુલ અત્યાર સુધીમાં જે અધિકારીઓના ટ્રાન્સફર ઓર્ડર આવ્યા છે તેઓનું કુલ 26 IAS અધિકારીઓ છે. સંજીવ કુમારની વાત કરવામાં આવે તો સીએમઓમાં તેઓ પ્રિન્સિપલ સેક્રેટરી તરીકે નિમણૂક કરાયા છે. હવે આ પૂર્વે જે સંજીવ કુમાર હતા તેઓ વન પર્યાવરણના પ્રિન્સિપલ સેક્રેટરી તરીકે પોતાની જવાબદારી નિભાવી રહ્યા હતા. હવે પણ સંજીવ કુમાર પાસે સીએમઓમાં પ્રિન્સિપલ સેક્રેટરીની તો જવાબદારી છે જ, પણ એની સાથે સાથે તેમની પાસે ગૃહ વિભાગના પ્રિન્સિપલ સેક્રેટરી તરીકેનો વધારાનો હવાલો પણ તેમને જ સોંપવામાં આવ્યો છે. એટલે કે આમ તેઓ મુખ્ય સચિવ જે એમ કે દાસ હતા તેમને રિલીવ કરશે. હવે સંજીવ કુમારની વાત કરીએ તો તેઓ આઈએએસ ગુજરાત કેડરના 1998 બેચના અનુભવી વરિષ્ઠ અધિકારી છે. પર્યાવરણ સંરક્ષણ, ટકાઉ વિકાસ અને પ્રશાસકીય સુધારાઓ માટે તેઓ ગુજરાત સરકારમાં એક કુશળ, નીતિ પ્રધાન અને વિશ્વસનીય અધિકારી તરીકે ઓળખાય છે. બીજી તરફ વાત કરીએ તો ડોક્ટર વિક્રાંત પાંડે, તેઓ આઈએએસ ગુજરાત કેડરના 2005 બેચના અનુભવી અધિકારી છે. વિક્રાંત પાંડેને એડિશનલ પ્રિન્સિપલ સેક્રેટરીની જવાબદારી સોંપવામાં આવી છે. આ સાથે સાથે કેન્દ્ર સરકારમાં ગૃહ મંત્રાલય હેઠળ ઇન્ટરસ્ટેટ કાઉન્સિલ સચિવાલયમાં ડાયરેક્ટર તરીકે કામગીરી કરવાની તક પણ વિક્રાંત પાંડેને જ મળી છે. બીજી તરફ વાત કરવામાં આવે તો અવંતિકા સિંઘ, જે ખૂબ જ ચર્ચિત નામ આપણે કહી શકાય, તો અવંતિકા સિંઘને જે જવાબદારી હવે સોંપવામાં આવી છે, તેઓ અત્યાર સુધી એડિશનલ પ્રિન્સિપલ સેક્રેટરી હતા. હવે તેઓ એમડી એટલે કે મેનેજિંગ ડાયરેક્ટર ની જવાબદારી સંભાળશે, એ પણ Gujarat State Petroleum Corporation Limited, જે ગાંધીનગરમાં જે આખો વિભાગ સ્થપાયો છે ત્યાં. આ સાથે સાથે જો વાત કરવામાં આવે જેનુ દેવનની, તેઓ આઈએએસ ઓફિસર હતા, Superintendent of Stamps and Inspector General of Registration ગાંધીનગરમાં. હવે તેમને જે જવાબદારી સોંપવામાં આવી છે એ નાણાં વિભાગના ખર્ચ વિભાગની સોંપવામાં આવી છે. ત્યાં તેઓ સેક્રેટરી તરીકે પોતાની જવાબદારી નિભાવશે. બીજી તરફ વાત કરવામાં આવે અરુણકુમાર સોલંકીની, તો તેઓ મેનેજિંગ ડાયરેક્ટર હતા ગુજરાત સ્ટેટ વેરહાઉસિંગ કોર્પોરેશન ગાંધીનગરના. હવે તેઓ એડિશનલ ચીફ સેક્રેટરી ની જવાબદારી સંભાળશે કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગમાં. તો આ સાથે જ વાત કરવામાં આવે અજય કુમારની, તો તેઓ સીએમ એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પર્સનલ સેક્રેટરી તરીકે પોતાની જવાબદારી નિભાવશે. અને આવી જ રીતે તમામ અલગ અલગ જે આઈએએસ અધિકારીઓ છે તેમને જે જગ્યાઓ પર તેઓ હતા ત્યાંથી તેમના ટ્રાન્સફર્સ કરવામાં આવ્યા છે અને વિવિધ વિભાગોમાં તેમને જવાબદારી સોંપવામાં આવી છે. કૃણાલ.
જી, બિલકુલ બિલકુલ, આભાર. તો જે રીતના એ રાજ્યના 26 જેટલા સિનિયર એ આઈએએસ અધિકારીઓ છે તેમની અત્યારે ટ્રાન્સફર ઓર્ડર એ કરી દેવામાં આવ્યો છે અને સૌથી ચર્ચિત નામ એટલે અવંતિકા સિંહ, કે જેઓ એ સીએમઓની અંદર એ અગ્ર સચિવ તરીકેની કામગીરીમાં હતા અને તેમાં પણ અત્યારે બદલી કરવામાં આવી છે. આ મહત્વપૂર્ણ સમાચાર. અત્યારે રાજ્યના આઈપીએસઓ બાદ હવે રાજ્યની અંદર એ અલગ અલગ રીતના જે ભરતીઓનો દોર ચાલુ છે, તો બીજી બાજુ ટ્રાન્સફરોનો પણ અત્યારે ક્યાંક ને ક્યાંક દોર ચાલુ છે. તેની વચ્ચે એ 26 જેટલા સિનિયર આઈએએસ અધિકારીઓને પણ અત્યારે ટ્રાન્સફર કરવામાં આવ્યા છે.